બીજો દિવસ છે. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર બસો ને સત્યાવીસ તાલુકામાં આ જ રીતના કાર્યક્રમ થઈ રહ્યા છે, ત્યારે આપણા આ તાલુકાનો વિશેષ કાર્યક્રમ અજંતા કોલ્ડ સ્ટોરેજ ખાતે જ્યારે બીજા દિવસનો શુભારંભ થઈ રહ્યો છે માનનીય અધ્યક્ષ સાહેબ સાથે, ત્યારે આપણે તાળીઓના ગડગડાટથી દીપ પ્રાગટ્યને વધાવી લઈએ અને આ દીપનો અજવાળો મહેમાનોનો આપણે.
ખૂબ ખૂબ ધન્યવાદ. અત્રે સર્વે મહાનુભાવો ઉપસ્થિત છે, તો આપણા આજના કાર્યક્રમના નોડલ અધિકારી તેમજ બાગાયત અધિકારી આદરણીય શ્રી રજનીભાઈ સાહેબને વિનંતી કે આજનું.
રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ રાજ્ય સરકાર દ્વારા જે આયોજિત અત્રે બે દિવસીય કૃષિ મહોત્સવ, જેનો ગઈકાલે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રીએ દાંતીવાડા ખાતેથી શુભારંભ કરાયો, જ્યારે આજે તાલુકા કક્ષાના ડીસા તાલુકાના તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવમાં ઉપસ્થિત આજના કાર્યક્રમના અધ્યક્ષ સહકારી આગેવાન શ્રી આદરણીય ગોવાભાઈ દેસાઈ સાહેબ, સ્ટેજ ઉપર ઉપસ્થિત માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન અર્જુનભાઈ પટેલ, ડીસા તાલુકાના તાલુકા મામલતદાર સાહેબ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી ચિંતનભાઈ પટેલ સાહેબ, અત્રે ઉપસ્થિત મંચ ઉપર મારા સાથી મિત્ર અને કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર શ્રવણસિંહ વાઘેલા સાહેબ, સચિન માલવે સાહેબ, મંચ ઉપર બિરાજમાન પ્રગતિશીલ ખેડૂત ભાઈ શ્રી જીતુભાઈ વૈદ, ગમનભાઈ અને હિતેશભાઈ, અને અત્રે ઉપસ્થિત પ્રેસ અને મીડિયાના મિત્રો અને ડીસા તાલુકામાં વિવિધ ગામોમાંથી પધારેલ ખેડૂત ભાઈઓનું અત્રેના તાલુકા કૃષિ મહોત્સવમાં હું આપનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જાણો છો કે ઘર આંગણે આપણને સારી વૈજ્ઞાનિક ઢબે કઈ રીતે સારી ખેતી કરી શકીએ, સારું ઉત્પાદન કઈ રીતે મેળવી શકીએ, કૃષિની અંદર આધુનિક તકનીકનો ઉપયોગ કરી અને સમયનો બચાવ કરી અને વધુમાં વધુ ઉત્પાદન મેળવીએ, પાણીનો બચાવ કરી અને કઈ રીતે સારું આવક અને ઉત્પાદન લઈ શકીએ, એ માટે રાજ્ય સરકાર અને કૃષિ વિભાગ હંમેશા પ્રયત્નશીલ હોય છે. એ માટે જ દર વર્ષે આ આવા મેળા અને આવા કૃષિ મહોત્સવનું આપણે આયોજન કરતા હોઈએ છીએ. તો અત્રે આજ રોજ આયોજિત આ કૃષિ મહોત્સવનું સાથે સાથે કૃષિ મહોત્સવમાં તમને પ્રગતિશીલ ખેડૂતોનો બી એમનો બી લાભ મળશે. અહીંયા વિવિધ પ્રકારના આપણે કૃષિ પ્રદર્શનોનું સ્ટોલનું પણ પ્રદર્શન કરી રહ્યા છે, જે આપ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ એને પણ નિહાળી શકો છો. સાથે સાથે અહીં ઉપસ્થિત કૃષિ વૈજ્ઞાનિકો જે એમના બહોળા અને લાંબા અનુભવ આપની સાથે શેર કરશે એવી આશા રાખું છું. અહીંથી આપ કંઈક ના કંઈક મેળવી અને આપની ખેતીમાં એનો ઉપયોગ કરી અને આપની એક પ્રધાનમંત્રીનું વિઝન છે કે ડબલ ઇન્કમ, આવક બમણી કરવાનું એમનું સપનું છે, એ એને પણ ચરિતાર્થ કરીએ એ આશા સાથે વિરમું છું.